આજરોજ તારીખ 9/4/2025ના રોજ ધનસુરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ ગઢીમાતા મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા જ્ઞાનયજ્ઞ રાખવામાં આવ્યો છે, જે કથાના વક્તા રાજેશજી શાસ્ત્રી વૃંદાવનના અમૃત વાણીથી ભક્તો ધન્યતા અનુભવે છે. ત્યારે આજે કથા જ્ઞાન યજ્ઞમાં ઉપસ્થિત હજારો ભક્તોને પરમ પૂજ્ય મહામંડલેશ્વર અખિલેશ્વર મહારાજ પંચમુખી હનુમાન મંદિર અમદાવાદથી ભક્તોને આશીર્વચન પાઠવ્યા હતા અને સાથે સાથે સનાતન ધર્મ શું છે તે સમજાવ્યું હતું. ત્યારબાદ કથા જ્ઞાનયજ્ઞમાં આવેલ તમામ ભક્તો તેમના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો છેલ્લા 5 દિવસથી હાજરી આપે છે. કથાનો લાભ લઈને દિવસ રાત ભક્તો હાજર રહે છે. સુપ્રસિદ્ધ ગઢી માતા મંદિરને ઉજાગર કરનાર પરમ પૂજ્ય મહામંડલેશ્વર પૂરણ શરણદાસજી મહારાજ તથા રામશરણ દાસજી પૂજારી તમામ ભક્તો ગઢી માતા મંદિર આવીને ધન્યતા અનુભવે છે અને જ્યારે કોઈ પણ ગઢી માતા મંદિર પ્રસંગ હોય ત્યારે દરેક ભક્તોને મહાપ્રસાદનો લાભ લે છે. રિપોર્ટર ભરત આરકોડી, ધનસુરા, અરવલ્લી.
શરણદાસજી મહારાજના આયોજનથી શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન થયું છે. હજારો લોકો એનું શ્રવણ કરી રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. મેં પણ
ગઢી માત કી જય. મુદ મંગલમય સંત સમાજો, જો જગજંગમ તીર્થ રાજુ, રામ ભક્ત જન સુરસરી ધારા, સરસ બ્રહ્મ વિચાર પ્રચારા. એવા આશયથી અરવલ્લી જિલ્લામાં પ્રથમવાર એક ભવ્ય દિવ્ય અને બધા જ જીવોના સુખાકારી માટે સ્વર્ગસ્થ ચંદુભાઈ મણિભાઈ પોકાર એમના પરિવાર વતી અને લખુભાઈ નથુભાઈ પોકાર એમના પરિવાર વતી તમામ દાતાના સાથ અને સહકારથી શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ 5 તારીખે પ્રારંભ થઈ આજે પાંચમો દિવસ છે અને ખૂબ ભવ્ય અને દિવ્ય શ્રોતાઓ પણ ખૂબ સરસ આવે છે, કથા સાંભળે છે અને અમારા વક્તા શ્રી રાજેશભાઈ શાસ્ત્રી ખૂબ સુંદર આપણા વાણી દ્વારા બધાને મંત્રમુગ્ધ કરે છે. એમના વાણીનો પ્રભાવ એવો 2 વાગ્યા સુધી પણ શ્રોતાઓ શાંતિથી બેઠીને સાંભળે છે. ગઈકાલે જ 108 જ્યોતપાઠ પણ ઉત્તર ગુજરાતમાં ધનસુરા, સાબરકાંઠા, બનાસકાંઠામાં પ્રથમવાર એવો ભવ્ય રામજી જ્યોતપાઠ પણ બધાના સુખાકારી માટે કર્યો હતો અને એમાં પણ ખૂબ ભક્તો આવીને એમનો લાભ લીધો. આ બધા જ કાર્યના માટે છે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતો નિરામય. એ સનાતન ધર્મને માનવાવાળા, લક્ષ્મીનારાયણ ભગવાનને માનવાવાળા, શિવને માનવાવાળા, મા જગદંબાને માનવાવાળા, ઉમિયા માતાને માનવાવાળા, ગઢી માતાને માનવાવાળા, શિવ પંચાયતને માનવાવાળા, પંચદેવોને માનવાવાળા, સનાતન સંસ્કૃતિને માનવાવાળા, હિન્દુ સનાતન ધર્મ માનવાવાળાનું ઉત્થાન થાય, એમના જાગૃતિ આવે અને એમાં માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, આચાર્ય દેવ ભવ, અતિથિ ભવ એ ભાવના વધે અને બધા જ સનાતન ધર્મ હળી મળીને જે તુલસીને માનતા હોય, ગુરુને માનતા હોય એવા બધા જ ભક્તો સંગઠિત થઈને સત્કાર્ય કરે, જેનાથી જે સનાતન ધર્મ અધૂરા રહેલા કાર્ય, મથુરામાં કૃષ્ણ જન્મસ્થાન, કાશી વિશ્વનાથમાં જ્ઞાનવાપીનું કાર્ય અને જ્યાં ત્યાં જે હોય સનાતન ધર્મની સમસ્યાનું સમાધાન થાય, નિરાકરણ થાય અને ફરીથી સનાતન ધર્મ દિવ્ય અને ભવ્ય બને, આ સંકલ્પથી બધા સંતો લાગ્યા છે. અમે પણ રામાનંદ સંપ્રદાય વતી જે પરંપરા છે એમના વતી આપણે એ ભેગ ભગવાન કા ધરી અમે હોઈ શકે એટલા પ્રયાસ કરીએ છીએ. આજના આ દિવ્ય પ્રસંગ આવનારાને તમામને ભગવાન ખૂબ આશીર્વાદ આપે. આ યજમાન પરિવારને, સ્વર્ગ ચંદુકાકાના પરિવારને ખૂબ સુખ, સમૃદ્ધિ, વૃદ્ધિ આપે અને એવા જ સત્કાર.